Hello friend, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે મમરામાંથી એક નવો નાસ્તો તૈયાર કરીશું, ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા તેલમાં. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં મેં અહીંયા બે કપ જેટલા મમરા લીધા છે. તો મમરા જે રેગ્યુલર મમરા આવે છે તે જ લેવાના છે. તો હવે આપણે મમરાને પલાળવાના છે. તો થોડુંક એવું પાણી એડ કરી આપણે મમરાને પલાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મમરાને પલાળી દીધા છે. તો દસ મિનિટ આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે તેની સાઈડમાં કરી આપણે એક બીજા બાઉલમાં સોજીને પલાળવાની છે. તો મેં અહીંયા અડધા કપ જેટલી સોજી લીધી છે. તો સોજીને આપણે પાણીમાં દસ મિનિટ માટે પલાળી દઈશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી સોજી અને મમરા સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે મમરામાં જે પાણીનો ભાગ છે તે બધો જ મમરામાં શોષાઈ ગયો છે. જેટલું પાણી છે તેના સહિત જ આપણે મિક્સચર જારમાં એડ કરી દેવાના છે. પાણીનો ભાગ આપણે કાઢવાનો નથી. તો આપણે મમરાને મિક્સચર જારમાં એડ કરી દઈશું. એની સાથે જ આપણે જે પલાળેલી સોજી છે તેને પણ મિક્સચર જારમાં એડ કરી દેવાની છે. હવે આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલું ખાટું દહીં હોય તે એડ કરવાનું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે અહીંયા છાશ પણ એડ કરી શકો છો અને મસ્ત પીસી લેવાનું છે. તો મેં અહીંયા પરફેક્ટ બેટર બનાવી લીધું છે. તો તમે જોઈ શકો છો, આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આપણે તેમાં બધા વેજીટેબલ એડ કરીશું. તો મેં અહીંયા ચોપ કરેલી ડુંગળી, ચોપ કરેલું ટામેટું, ઝીણા સમારેલા મરચાં અને થોડાક એવા કોથમીરના પાન લીધા છે. આના સિવાય તમે બીજા શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે કોબીજ, મકાઈના દાણા કે પછી તમે અહીંયા દૂધી પણ સમારી અને એડ કરી શકો છો. હવે આપણે વેજીટેબલને આપણે બેટર સાથે મિક્સ કરી લેવાના છે. સરખું રીતે બેટર આપણે બનાવી લઈશું. તો બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું અને એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને બેટરને આપણે સરસ રીતે હલાવી લઈશું. આમાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા કરવાની ઝંઝટ નથી, બસ આટલા મસાલા જ પૂરતા છે. હવે આપણે તેમાંથી પુડલા પાડીશું. તો પુડલા બનાવવા માટે મેં અહીંયા આ રીતનો જે નોનસ્ટિક તવો આવે છે તે લીધો છે. તો તવાને આપણે સરસ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણા પુડલા સરસ રીતે ઉથલી જાય. તો હવે આપણે એમાં થોડું થોડું બેટર લઈ અને આ રીતનો એક પુલ્લાનો શેપ આપી દઈશું. તો આ રીતે આપણે એક પુલ્લો પાથરી દઈશું અને એકદમ સ્લો ગેસ ઉપર આપણે તેને શેકવાનો છે. તો પુલ્લો નીચેથી સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે તરત એની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ આપણે પુલ્લાને સરસ રીતે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો પુલ્લો એકદમ સરસ રીતે અહીંયા તળાઈ ગયો છે. બંને સાઈડ આ રીતની ડિઝાઇન પડવી જોઈએ. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. હવે આપણે એ જ બેટરમાં બીજો એક નાસ્તો બનાવીશું. તો બેટરમાં આપણે થોડો ઈનો એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતની અપમ પેન લેવાની છે. તો તેમાં આપણે થોડું થોડું તેલ એડ કરી અને ગ્રીસ કરી લઈશું અને જે બેટર બનાવ્યું છે તેને આપણે એક એક ચમચી આપણે બધા જ ખાનામાં એડ કરી દેવાનું છે.
બેટરને આપણે બધા જ ખાનામાં ભરી લઈશું અને ઢાંકણ ઢાંકી આપણે એકદમ સ્લો ગેસ ઉપર આને પાંચ એક મિનિટ જેવું થવા દેવાનું છે. નીચેથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિપ્સી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. લગભગ પાંચેક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ચાકુની મદદથી આ રીતે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને નીચેની તરફ પણ આપણે તેને પાંચ મિનિટ જેવું એને તળી લેવાનું છે. તો હું અહીંયા બધા બોલ્સને આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશ અને ફરીથી ઢાંકણ ઢાંકી આપણે નીચેની સાઈડ પણ તેને શેકાવા દઈશું. તો બંને સાઈડ આપણે તેને શેકી લેવાના છે. તો મેં અહીંયા એક જ બેટરમાંથી બે અલગ અલગ નાસ્તા બનાવ્યા છે અને એ પણ ઓછા સમયમાં અને ઓછા તેલમાં. તો તમે પણ આ રીતના નાસ્તો એકવાર ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તો બહુ જ ભાવશે. બાળકના લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તો આપી શકો છો. આ નાસ્તાને તમે સોસ, ચટણી કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતનો નાસ્તો ક્યારે ટ્રાય ના કર્યો હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.